મિત્રો, 2024માં નવરાત્રિ 9 એપ્રિલ મંગળવારથી 17 એપ્રિલ બુધવાર સુધી સમાપ્ત થશે. તમને જણાવી દઈએ કે પૂજાનો શુભ સમય એ છે કે ઘટસ્થાપન 9 એપ્રિલના રોજ થશે, જેનો સમય સવારે 6:20 વાગ્યાથી 10:10 સુધી હશે. આ સાથે જ શુભ સમય 11:57થી 12:48 સુધીનો રહેશે. આ બંને શુભ સમયમાં તમે ઘટની સ્થાપના કરી શકો છો અને આ તહેવારની ઉજવણી કરી શકો છો. તમારી માહિતી માટે 8મી એપ્રિલે સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે. ભાઈ, નવરાત્રિનું વ્રત સમજદારીપૂર્વક કરો. મિત્રો, નવરાત્રિમાં લાવો, કુંડળીની વાત બની જશે. નેરે પોતે જગદંબા તમારા ઘરની રક્ષા કરશે. અમારા ઘરમાં રોડપતિ પણ કરોડપતિ બનશે. ચાલો નવરાત્રિ દરમિયાન આ વસ્તુઓ લઈને આવીએ. કેટલીક એવી વસ્તુઓ છે જેને ઘરમાં રાખવામાં આવે તો માતા રાણી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. વિડિયો ધ્યાનથી જુઓ. આજનો વિડિયો વિષય ખૂબ જ સુંદર છે. જો તમે આજનો દિવસ ચૂકશો તો પછી તમે ગરીબમાં સૌથી ગરીબ જ રહેશો. મારું કહેવાનો મતલબ એ છે કે હું તમને નવરાત્રિ દરમિયાન ધન અને સંપત્તિ મેળવવા માટે એક ખૂબ જ શક્તિશાળી વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યો છું અને તે જરૂરી નથી કે તમે નવરાત્રિના પહેલા દિવસે જ ખરીદી કરો. જો તમે ઈચ્છો તો તમે કરી શકો છો. નવરાત્રિના કોઈપણ દિવસે તમે તેને ખરીદીને તમારા ઘરમાં સ્થાપિત કરી શકો છો. તમારો દિવસ બમણો અને તમારી રાત ચાર ગણી થઈ જશે. આ સાથે હું તમને નવરાત્રિ સંબંધિત ઘણી બધી માહિતી જણાવીશ. વિડિયો ધ્યાનથી જુઓ. હું માતા રાણીની કસમ, જો તમારા ઘરમાં પૈસાનો વરસાદ ન થાય તો મને કહો. અને નવરાત્રિ દરમિયાન આ વસ્તુ પણ લાવીએ છીએ અને આ અમને માતા રાણીના આશીર્વાદ પણ મળ્યા છે. આજે આપણે ધન સંપત્તિ અને સમૃદ્ધિથી ભરપૂર છીએ. અમારા ઘરમાં ધન, દોલત, કાર, બંગલાની કમી નથી. તે પણ માતા રાણીના આશીર્વાદથી અમારી પાસે છે. તેથી અમે અમારા બધા દર્શકોને માતા રાણીને લગતી કેટલીક બાબતો કહેવાનું વિચાર્યું, જેથી અમારા દર્શકોને માતાનો લાભ મળી શકે. મિત્રો, હું દરરોજ કહું છું કે માતા રાણી નવરાત્રિ દરમિયાન માતા રાણીની દાસી 9 વાગ્યા સુધી આપણા ઘરના દરવાજા પર આવે છે.
આપણે કેટલી પૂજા કરીએ છીએ, કેટલા પાઠ કરીએ છીએ, માતા રાણીને શું પ્રસાદ ચઢાવીએ છીએ, માતા રાણીને ખુશ કરવા માટે અમે કઈ વસ્તુઓ ખરીદી અને ઘરે લાવ્યા છીએ એની માહિતી. આ માહિતી માતા રાણીને તેમની નોકરાણી દ્વારા આપવામાં આવી છે. હા, તમે જોયું હશે કે જો તમે ગ્રામીણ વિસ્તારના છો અથવા શહેરમાં રહેતા હોવ તો મુખ્ય મંદિર માતા રાણીનું છે, અથવા જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોવ તો તમામ લોકો સામાજિક સ્તરે એકબીજા સાથે સંબંધ ધરાવે છે. પરંતુ એક રીતે જોઈએ તો જ્યારે માતા રાણીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે ત્યારે મુખ્ય સ્થાન પર માતા રાણીના તમામ સેવકો ગામડાઓ અને શહેરોમાં ફરતા હોય છે અને કોણ કેટલી પૂજા કરે છે, કોણ કેટલું પાઠ કરે છે, કોણ કરી રહ્યું છે, કેટલી ભક્તિ છે, આ પ્રમાણે તે માતા રાણી પાસે જાય છે અને તેમના તમામ કાર્યો જણાવે છે. ત્યારબાદ જતા પહેલા માતા રાણી અમારા કાર્યો અને અમારી ભક્તિ જોઈને અમને આશીર્વાદ આપે છે, આ જ્ઞાન પ્રદાન કરે છે. તેથી નવરાત્રિ દરમિયાન શું ન જોઈએ? નવરાત્રિ દરમિયાન આપણે દારૂ વગેરે, લસણ, ડુંગળી વગેરેનું સેવન ન કરવું જોઈએ. આ વસ્તુઓ જેને વેર કહેવાય છે તેનો ત્યાગ કરવો જોઈએ. જો આપણે ઈચ્છીએ તો નવરાત્રિ દરમિયાન આપણે ઘરમાં એવી કઈ વસ્તુ ખરીદવી જોઈએ જેનાથી આપણા ઘરમાં ધન સંપત્તિ વધે? આપણે આ વિડીયોમાં તમામ માહિતી જાણીશું. તો ચાલો હું તમને જણાવીએ કે નવરાત્રિ દરમિયાન આપણે કઈ વસ્તુ લાવવી જોઈએ. તેથી જો તમને આ પ્રકારની માહિતીમાં રસ હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો જય માદી. કૃપા કરીને લખો માતા રાણી અને અમે તમને ખૂબ પ્રેમ કરીએ છીએ. મિત્રો, અમારું ધર્મશાસ્ત્ર કહે છે કે તમારામાંથી મોટાભાગના એવા લોકો છે જેઓ વિદેશ પ્રવાસ કરે છે. શું તમે આ કરવા માંગો છો? અથવા તમારામાં એવા લોકો છે કે જેઓ આપણા હિન્દુ ધર્મમાં જણાવ્યા મુજબ તીર્થસ્થાનોની મુલાકાત લેવા ઈચ્છે છે, ચાર ધામની મુલાકાત લેવા ઈચ્છે છે અને અથાગ પ્રયત્નો કરવા છતાં પણ તમારી ઈચ્છાઓ પૂર્ણ નથી થતી? તો પછી તમે નવરાત્રિનો સમય ઘરે એક ધ્વજ ખરીદો અને તેને માતા રાણીને અર્પણ કરો અને નવમીના દિવસે કોઈપણ દેવી મંદિરમાં જાઓ અને તેને અર્પણ કરો અથવા મંદિરમાં જઈને તેને અર્પણ કરો. તે ચોક્કસપણે તમારી વિદેશ યાત્રા છે. અથવા પછી તમે કરવા માંગો છો ચાર ધામની મુલાકાત. જો તમે ઈચ્છો તો પણ તે યાત્રા શુભ રહેશે. યાત્રા પૂર્ણ થઈ રહી એટલે કે તમે સમય કાઢી શકતા નથી. તમારો સમય બચશે. તમારા બધા રસ્તા ખુલી જશે. મારા પર વિશ્વાસ કરો. મિત્રો, આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે હવે તમારામાંથી મોટાભાગના લોકો એવા છે જેઓ કહે છે કે ગુરુજી, આપણે ધનવાન બની જઈશું. નવરાત્રી દરમિયાન શું કરવું તે સાંભળો. જો તમારે આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવી હોય તો ચાંદીની કોઈ પણ વસ્તુ લાવીને દેવી માતાને અર્પણ કરો. નવરાત્રીના સમયમાં કોઈ પણ ચાંદીની વસ્તુ લાવીને માતા રાણીને અર્પણ કરો. જો તમે ચાંદીની બનેલી સામગ્રી લાવીને અર્પણ કરો છો તો દસમા દિવસે ગંગાજળમાં સ્નાન કર્યા પછી લાલ રંગના વસ્ત્રો અથવા ચંદનની પેટી ધારણ કરો. જો તમારી પાસે હોય તો 5 ચોખાના દાણાની સાથે 5 ચરખા પણ ચઢાવો. મિત્રો, તમે રાખેલી કડાઈમાં મૂકીને રાખી શકો છો અથવા જો તમે ઈચ્છો તો તમે માતા રાણીને ભેટમાં આપેલું ચાંદીનું પાત્ર લાલ રંગના કપડામાં બાંધી રાખી શકો છો. પૈસાને તિજોરીમાં રાખો, ઉત્તર દિશામાં રાખો. તમારા ઘરમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જશે. કહેવાય છે કે આ ઉપાયથી ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ અમીર બની શકે છે. મિત્રો, તમારી વચ્ચે એવા લોકો છે જેઓ સ્વાસ્થ્ય મેળવવા માંગે છે. તેથી નવરાત્રીના પહેલા દિવસથી લઈને છેલ્લા દિવસ સુધી કોઈ પણ સમયે ગાયનું ઘી લાવીને એકદમ ગાયનું ઘી રાખવું. ઘી લાવો અને તેને ત્યાં રાખો અને તેની જ્યોત પ્રગટાવો અને માતા રાણીના બીજ મંત્રનો જાપ કરો, જેમ કે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપે સંસ્થિતા નમસ્તસ્યૈ. માતા રાણીનો બીજો મંત્ર ઓમ હલી સ્વચ્છ ચામુંડાય વિચ. તમારે આ બીજા મંત્રનો જાપ કરવો જોઈએ તો તમને સ્વાસ્થ્ય મળશે, તમારો રોગ મટી જશે. મિત્રો, તમારી વચ્ચે એવા લોકો છે જેમને પોતાનું ઘર જોઈએ છે, એટલે કે તેમની પાસે ઘર નથી અને તેઓ માતા રાણીની કૃપાથી ઘર મેળવવા માંગે છે. જુઓ, આ ઉપાયથી અમે મદદ કરીએ છીએ. ઘણા લોકોને મકાનો મળે છે. જો તમે આ પહેલેથી જ કરી લીધું હોત તો શું કરવું? તમારે એક નાનું માટીનું ઘર ખરીદવું પડશે અને એક નાનું માટીનું ઘર જાતે બનાવવું પડશે. તમે આ બનાવીને માતા રાણીને અર્પણ કરી શકો છો. પછી નવરાત્રી પછી તમારી પાસે તમારું પોતાનું ઘર હશે. થોડા દિવસો પછી તમારી મનોકામના પૂર્ણ થશે. પરંતુ લોભી ન બનો. લોભ એ એક ખરાબ અનિષ્ટ છે. શાંતિથી માતા રાણીને ઘર અર્પણ કરો અને સાચી ભક્તિ અને આરાધના કરો. નોકરીમાં પ્રમોશન જોઈતું હોય તો 3 નારિયેળ લાવીને ઘરમાં રાખો અને નવમીના દિવસે મંદિરમાં જઈને તેમને અર્પણ કરો અને જુઓ, તમને પ્રમોશન મળશે. આ રાતમાં તમને બમણી પ્રગતિ થશે. તમને ચાર ગણી પ્રગતિ થશે. ટોપલી હંમેશા નોટોથી ભરેલી રહેશે. ઘર પૈસાથી ભરેલું રહેશે. તમારી વચ્ચેના મિત્રો, મોટાભાગના લોકો જે આકર્ષણ વધારવા માંગે છે તેઓ ધૂપ, અગરબત્તી, કપાસ અથવા અન્ય તેજસ્વી સામગ્રીનો ઉપયોગ કરે છે. આ ખરીદો અને માતા રાણીને અર્પણ કરો. હવે હું તમને અપાર ધન અને સંપત્તિ મેળવવા માટે એક મહાન ગુપ્ત પ્રયોગ જણાવી રહ્યો છું. જો તમે અપાર શક્તિ અને સંપત્તિ મેળવવા માંગતા હોવ તો આ દિવસોમાં તમારે એક રૂપિયાનો સિક્કો માંગવો પડશે. કિન્નર પાસેથી. જુઓ, વ્યઢળો બહુ મુશ્કેલીથી પૈસા આપે છે કારણ કે તેમની પ્રાર્થનામાં ઘણી શક્તિ હોય છે. જો તમારી પાસે કોઈ વ્યઢળ હોય જે તમારી સાથે સારા સંપર્કમાં હોય અને તમારી સાથે સારું હોય, તો તમારે નવરાત્રી દરમિયાન એક રૂપિયાનો સિક્કો લેવો પડશે નપુંસક પાસેથી અને તમારે તેને ગંગાજળમાં આપવાનું છે. ધોયા પછી તમારે તેને નવરાત્રીના સમયે તમારી તિજોરીમાં અથવા પર્સમાં રાખવાનું છે. આજે જીવનભર તમારા ઘરમાં પૈસાની કોઈ કમી નહીં આવે. કિન્નરો પાસે છે મા જગદંબાના આશીર્વાદ મેળવ્યા છે, તેમને બ્રહ્માજીના આશીર્વાદ મળ્યા છે, તેમને રામજીના આશીર્વાદ મળ્યા છે. જો કોઈ વ્યક્તિનું હૃદય સાચું હોય, તેની હોડી પાર થાય છે. તેને રાજા બનતા કોઈ રોકી શકતું નથી. પણ યાદ રાખો, વ્યઢળોની વાત કરીએ તો તેઓ વાસ્તવિક હોવા જોઈએ. આજકાલ બજારમાં પુરુષો પણ વ્યઢળ તરીકે દાન લે છે. વાસ્તવિક વ્યઢળની વાત કંઈક અલગ જ છે. તેને ઈશ્વર સમાન માનવામાં આવે છે. તેને દૈવી શક્તિ માનવામાં આવે છે, જે કુદરતી છે. વ્યઢળને વ્યઢળના જ આશીર્વાદ મળે છે. પૈસા બને છે, સોનું બને છે. મિત્રો, જો તમે ઈચ્છો તો આ દિવસે મોલીનો દોરો પણ ખરીદો અને નવ ગાંઠો બનાવો. નવ ગાંઠ બાંધ્યા પછી આ દોરો બાંધો. નવ ઈચ્છા કહેતી વખતે નવદુર્ગાનું ધ્યાન કરો. નવ ઈચ્છાઓ કહેતી વખતે નવ ગાંઠ બાંધો અને નવદુર્ગા માતાને અર્પણ કરો. એટલે કે જો તમે તેને ભેટ આપવા માંગતા હોવ તો તમારી નવ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. તમને નવ પ્રકારના ફળો મળે છે. તે તમને ખુશ કરે છે. મિત્રો, જો તમે ઈચ્છો તો કમળ પર બેઠેલી દેવી લક્ષ્મીનું ચિત્ર પણ લાવી શકો છો. તેનાથી ઘરમાં ધનની યાદશક્તિ વધે છે અને સૌભાગ્ય આવે છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખો, તમારે તેને ઉત્તર દિશામાં લગાવવું પડશે. જો તમે ઈચ્છો તો તમે નવરાત્રીના કોઈપણ દિવસે 16 શણગાર ખરીદીને લાવી શકો છો. એવું માનવામાં આવે છે કે વ્યક્તિ તેના જીવનકાળમાં જે પણ કરવા ઈચ્છે છે, પછી ભલે તે તેના જીવનમાં માત્ર એક જ વાર હોય, જીવનભર અથવા તેના માતા-પિતા તેના જીવનકાળમાં જે ઈચ્છે છે માત્ર એક જ વાર કેમ નહીં, જો માતા રાણીને 16 શણગાર અર્પણ કરવામાં આવે છે, તો જો આવી વ્યક્તિને તેના પારિવારિક જીવનમાં મુશ્કેલીઓ આવે છે. જો પારિવારિક જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તે સમસ્યા દૂર થઈ જાય છે. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય અથવા વિવાદ વધી ગયો હોય અને છૂટાછેડાનો ભય હોય તો માતા રાણીને 16 શણગાર ચઢાવવાથી પરિવાર સંપૂર્ણ રીતે વિખેરાઈ જશે. એટલે કે માતા રાણી બરબાદીથી બચાવે છે, પરંતુ 16 શણગાર બાદ શણગાર યાદ રાખો. સૌથી સારી બાબત એ છે કે તેને દેવી માતાને અર્પિત કરો. બજારમાં એવા કેમિકલ મેકઅપ ઉપલબ્ધ છે જેની કિંમત બે પૈસા છે, બગડેલી છે, સડી ગયેલી ગરદન છે. તેમાંથી કેટલાકમાં બિલકુલ પદાર્થ નથી. તેથી તેને જોયા પછી ઓફર કરો 16 મેકઅપ. મિત્રો, નવરાત્રી દરમિયાન તમે ચાંદી મેળવી શકો છો. રૂપિયાના સિક્કા લાવો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં મોરનું પીંછું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન માતા સરસ્વતીને પ્રિય મોર છે. જો તમે પીંછા લાવીને ઘરમાં સ્થાપિત કરો છો તો તમારા ઘરના તમામ વિદ્યાર્થીઓની વાંચન અને લખવાની ક્ષમતા તેજ બને છે અને તેમની બુદ્ધિનો વિકાસ થાય છે, શક્તિ બુદ્ધિ વધે છે, શક્તિ વધે છે. આવા વ્યક્તિ શિક્ષણના ક્ષેત્રમાં ક્યારેય હારતા નથી. જો તમે મોરનું પીંછા લાવીને ઘરમાં રાખો છો તો તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેઓ ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે કામ કરે છે. તેઓ ઘરમાં એક પ્રકારનું સકારાત્મક વાતાવરણ બનાવે છે. તેને પોતાની અંદર ગ્રહણ કરે છે અને તમારા ઘરમાં સ્થાપિત વસ્તુઓને દૂર કરવા માટે પણ કામ કરે છે. મિત્રો, તમે કંઈક કરો છો કે ન કરો, પરંતુ નવરાત્રી દરમિયાન તમારે તમારા ઘરમાં કેળાનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. નવરાત્રી દરમિયાન જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં કેળાનો છોડ વાવે છે, તેને આંગણામાં વાવે છે અને પૂજા કર્યા પછી દરરોજ તેને જળ ચડાવે છે, તો તે એવી વ્યક્તિ માનવામાં આવે છે કે દુનિયાની કોઈ શક્તિ વ્યક્તિને ધનવાન કે ગુણવાન બનતા રોકી શકતી નથી, કારણ કે તે દેવી લક્ષ્મી જગતમાં લક્ષ્મી નારાયણજી સ્વયં કેળાના ઝાડમાં રહે છે અને નવરાત્રી દરમિયાન ઘરમાં કેળાનું ઝાડ લગાવવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને પ્રગતિ વધે, તમને નોકરી મળે, સરકારી નોકરી મળે. મિત્રો, બીજી પણ કેટલીક વસ્તુઓ છે જે નવરાત્રી દરમિયાન તમારે ચાંદીના કાચબાની જેમ લાવવી જોઈએ. જો તમારી પાસે થોડા પૈસા હોય તો ચાંદીનો કાચબો જરૂરથી લાવજો. તેને લાવીને તમારા ઘરમાં સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય વધે છે અને માતા રાણીના સેવક પણ હોય છે. જે જોઈને માતા ભક્ત રાણી માટે કંઈક વસ્તુઓ લાવવામાં આવી છે. તે ઘરમાં હોવું ખૂબ જ જરૂરી છે. નવરાત્રી દરમિયાન ઘરમાં કંઈકને કોઈ વસ્તુ લાવવી જોઈએ. આનાથી માતા રાણી ખૂબ ખુશ થશે. મિત્રો, તમે ચાંદી લાવી શકો છો. ઘરમાં કમળ લગાવો અથવા નવદુર્ગા માતાની સામે ચાંદીનું કમળ સ્થાપિત કરો. નવદુર્ગા માતાને અર્પણ કરી શકો છો. ચાંદીનું કમળ લાવો અને તેને અર્પણ કરો. ત્યારબાદ દસમા દિવસે આ કમળને તમારા ધન સ્થાપનામાં રાખો. એવું માનવામાં આવે છે કે કમળમાં જેટલી પાંખડીઓ છે તેટલી જ પાંખડીઓ છે. એક રીતે આપણે તેને રાહ એટલે કે માર્ગ કહી શકીએ. કમળની તમારી પાસે જેટલી વધુ પાંખડીઓ હશે તેટલી વધુ રીતોથી તમને પૈસા મળશે. એટલે કે જો તેની 8 પાંખડીઓ હોય તો તમને 8 માર્ગો દ્વારા ધન પ્રાપ્ત થાય છે. મિત્રો, તમે ઈચ્છો તો ઘરે ત્રિશૂળ પણ ખરીદી શકો છો. જે લોકો શત્રુઓથી પરેશાન છે, તેઓ ત્રણેય પ્રકારના ચપ્પલ ત્રિશૂળથી બચવા ઈચ્છે છે. એ પ્રકારનું આપણે બોલીએ છીએ નો અર્થ શું છે? જે ત્રણ પ્રકારના ખડકોથી બનેલો છે તે ધાતુ છે. આપણે તેને ત્રિશૂળ કહીએ છીએ. તે કોઈ પણ વસ્તુમાંથી બનાવી શકાય. આપણે ત્રિશૂળ લાવી શકીએ. આપણે ચાંદીનું ત્રિશૂળ લાવીએ તો જ તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા દુશ્મનો તમને મદદ કરશે. જેઓ તમને બિનજરૂરી રીતે પરેશાન કરે છે તેઓ તમને પરેશાન કરવાનું બંધ કરી દેશે. ઉલટું તેઓ નાશ પામશે. જુઓ, તમે જે વ્યક્તિ ધનવાન બનવા માંગે છે, સદાચારી બનવા માંગે છે, સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગે છે તેમને ચરણ પાદુકા પણ લાવી શકો છો. વ્યક્તિને નવરાત્રી દરમિયાન માતા રાણીને ચરણ પાદુકા અર્પણ કરવી જોઈએ. જેઓ સાધક વર્ગના છે, જેઓ દરરોજ સાધના કરે છે અને મંત્ર સિદ્ધ કરવા માંગે છે તેમને પાદુકા અર્પણ કરવી જોઈએ. ભૂત, ભવિષ્ય અને વર્તમાન જેવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવી છે. જીવનમાં ધાર્મિક કાર્ય કરવા માંગો છો, પુણ્ય વધારવા માંગો છો, મનમાં કોઈ ઈચ્છા ન રાખો અને માત્ર ભક્તિ પ્રાપ્ત કરવા માંગો છો, આવા વ્યક્તિએ માતાને ચરણ પાદુકા અર્પણ કરવી જોઈએ. રાણી પાદુકા અર્પણ કર્યા પછી તમને દુનિયામાં તે બધું મળે છે જે એક સંતને પણ કઠોર ભક્તિ તપસ્યા કર્યા પછી પણ મળી શકતું નથી. મિત્રો, હું તમને માતા રાણીની ચરણ પાદુકા વિશેની આ ગુપ્ત માહિતી જણાવી રહ્યો છું. તેને ચરણ પાદુકાના રૂપમાં અર્પણ કરવાની હોય છે. જે પણ ઈચ્છા હોય તે ઈચ્છા પૂર્ણ થાય છે, સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે ચાંદીની વાટકી અને ચાંદીની ચમચી લાવી શકો છો. નવરાત્રી દરમિયાન માતા રાણીની વાસણમાં ભોગ ચડાવો. તમને ચાંદીના ચમચીથી અશ્વિની બનાવી શકો છો. તેનો ઉપયોગ તમે માતાને ભોગ આપવા માટે, ઘોડો બનાવવા માટે કરી શકો છો. આ બધું કરો કે ન કરો, પણ એક વધુ ઉપાય છે જે હું કહું છું. નવરાત્રી દરમિયાન આ વસ્તુ લાવો. ભગવાનની કસમ ખાઉં છું કે માતા રાણી દોડીને તમારા ઘરે આવશે. જો તે નહીં આવે તો મને કહેજો. જય માતા દી. મિત્રો, જુઓ શું માતા રાણીને ખુશ કરે છે તેના ઘરમાં ઘણા રસ્તાઓ છે. કૃપા કરીને માતા રાણી. પરંતુ જો સપ્તમીના દિવસે, નવરાત્રીના 9 દિવસોમાંથી કોઈ પણ દિવસે તમે હિબિસ્કસના ફૂલો લાવો છો તો ધ્યાનથી સાંભળો કે કયા હિબિસ્કસના ફૂલો લાવવાના છે. જે લાલ રંગના ફૂલો છે, જે જીભ બહાર નીકળે છે ફૂલો લાવવાના છે અને તમારી પાસે છે 21 ફૂલોની માળા બનાવવા માટે તમારે 21 ફૂલોની માળા બનાવવાની છે. જો તમે નવરાત્રી સપ્તમી તિથિ પર કાલી દેવીને અર્પણ કરો છો તો તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થાય છે. મિત્રો, અમે ચોક્કસ લખીને ખાતરી આપી શકીએ છીએ. 101 સ્ટેમ્પ પર પેપર પર લખ્યું છે કે આ ઉપાય કર્યા પછી દુનિયાની કોઈ શક્તિ તમારી મનોકામના પૂર્ણ થવાથી રોકી શકશે નહીં. પરંતુ હા, જો કોઈ કારણસર તમે નવરાત્રીની સપ્તમી તિથિ પર આ ઉપાય કરી શકતા નથી તો તમે કરી શકો છો. નવરાત્રીના કોઈ પણ દિવસે કરો. દિવસ દરમિયાન પણ તમે માતા રાણીને બોલાવો છો. માળા હિબિસ્કસની બને છે. હિબિસ્કસ લાલ રંગની હોય છે. તેના ફૂલોની માળા બનાવીને રાત્રે 8 વાગ્યા પછી નવદુર્ગા માતાને અર્પણ કરો. તેને પહેરો. તમારી મનોકામના પૂર્ણ થયાના એક મહિનામાં તમારી સૌથી મોટી ઈચ્છા પૂરી થશે. મિત્રો, તમે કાગળ પર લખી શકો છો અને ગેરંટી સાથે આપી શકો છો, પરંતુ લાગણી અને ભક્તિ સાથે તમારી જે પણ ઈચ્છા પૂરી થાય છે. તમે ગરીબી સામે ઝઝૂમી રહ્યા છો અને તમારું જીવન સમસ્યાઓથી ભરેલું છે તો તમારે આ ઉપાય અવશ્ય કરો, તમને 100% લાભ મળશે. અમે આ કામ ચોક્કસપણે કરીએ છીએ અને આજે અમે અમારા ઘરમાં સંપત્તિથી ભરપૂર છીએ. માતા રાણીની કૃપા કોઈ વસ્તુની કમી નથી. આપણી પાસે કાર, બંગલો, બેંક બેલેન્સ, પૈસા, ઐશ્વર્ય બધું છે. મિત્રો, હું આશા રાખું છું કે ચેનલમાં આપણે જે પણ માહિતી આપીશું તે ચોક્કસપણે લાભદાયી સાબિત થશે તમારા જીવનમાં. જો તમે પણ માતા રાણીને પસંદ કરતા હોવ તો તે ચોક્કસપણે શુભ સાબિત થશે. જો તમને માતા રાણીમાં થોડી પણ શ્રદ્ધા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી અવશ્ય લખો. વીડિયો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તમે આ વીડિયો શેર કરો અને જો કોઈ વ્યક્તિ ગરીબી સામે ઝઝૂમી રહી હોય તો આ વીડિયો જોયા પછી જો ઉપાય કરવાથી ગરીબી દૂર થાય છે. જો ગરીબી નાબૂદ થાય કે પારિવારિક કળા હોય તો તમે જે વીડિયો શેર કરો છો તે કોઈનું જીવન પણ બરબાદ થતા બચાવી શકે છે. સમાજ કલ્યાણ માટે આ વિડીયોને આગળ શેર કરજો. આમ કરવાથી પુણ્ય મળે છે. હે માતા, આપણે બધું જ જોઈએ છીએ. આભાર.